કરજણ નગરમાં ભાજપમાં મોટા પાયે ભંગાણ સર્જાયું હતું. કરજણ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કાર્યકર્તાઓ આજરોજ ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. કરજણ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપ દ્વારા જૂના ઉમેદવારો તેમજ અને જૂના કોર્પોરેટરોને ભાજપમાંથી ટિકિટ નહીં મળતા નારાજગી દર્શાવી હતી, જેને લઈ કરજણ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કાર્યકર્તાઓ આજરોજ ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જેમાં કરજણ નગરપાલિકા વર્તમાન પ્રમુખ શ્રી મીનાબેન ચાવડા, નગરપાલિકા વર્તમાન ઉપપ્રમુખ શ્રી ભરતસિંહ અટાલિયા, નગરપાલિકા વર્તમાન સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વનરાજસિંહ રાઓલજી, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી દિગ્વિજયસિંહ અટોદરિયા, નગરપાલિકા પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન અને વર્તમાન કાઉન્સિલર શ્રી મહમ્મદ સિંધી, નગરપાલિકા સામાજિક ન્યાય સમિતિ વર્તમાન ચેરમેન શ્રી પ્રકાશભાઈ પરમાર, કરજણ નગરપાલિકાના દસ વર્તમાન કોર્પોરેટરશ્રીઓ, આ સિવાય ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ આજરોજ આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં તેઓ ઉમેદવારી કરશે, જેને લઈ ભાજપ કે કોંગ્રેસને નુકસાન થશે કે આમ આદમી પાર્ટીને ફાયદો, હવે જોવાનું એમ રહ્યું કે આગામી ચૂંટણીમાં ભાજપ કે કોંગ્રેસ માટે નગરપાલિકાની ચૂંટણી કેટલી સફળ રહેશે.
કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે. એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે, શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે. એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે. એમ બે મોટા તહેવારો આપણા દેશમાં, આપણા ગુજરાતમાં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશમાં કુંભના સ્વરૂપમાં ચાલુ છે. ત્યારે એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને આ બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાઈ અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા. ઘણા વર્ષોથી સેવા કરે છે. જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા. એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણીપુરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની, ત્યારે હંમેશા જેઓ સેવામાં સાથે ઊભા રહ્યા છે. એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે. ત્યારે જોડાનાર તમામ આગેવાનશ્રીઓનો હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આવકાર આપું છું, સ્વાગત કરું છું. આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે એવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં. માનનીય વનરાજસિંહ રાવલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ શિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે, તેઓ અટાલિયા સાહેબ, તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના. મોહમ્મદ સાંધી સાહેબ છે, જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે. ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે, તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે. મનુભાઈ વસાવા છે, તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. આ સિવાય દિગ્વિજયસિંહ અટોદરિયા, તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે, કાઉન્સિલર છે. આ સિવાય મોહમ્મદ સૈયદ કે જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે. આ સિવાય અન્ય કાઉન્સિલર પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેઓ રોહિત રોહિત સરોજબેન છે, જંબુનિશા સૈયદ છે, ભરવાડ દેવલબેન છે, ચૌહાણ અલ્પાબેન છે, ઠાકોર તૃપ્તિબેન છે, દીપમાલા કુમારી રણા છે, યુવરાજસિંહ રાવલજી છે, મોનાલિસાબેન રાઠોડ છે, ભૂપેન્દ્રભાઈ પરમાર છે, નીતાબેન પ્રાકડા છે, સુમિત્રાબેન સોલંકી, દુર્ગાબેન ભોઈ, સુનિલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને કરજણ નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ફરીવાર હું એમનું સ્વાગત કરું છું. મૂળ વિષય એવો છે આખી ઘટનાનો કે જે લોકો સમાજ, રાજકારણ છે એ સમાજની સેવા કરવાનું પ્લેટફોર્મ છે, લોકોને મદદ કરવાનું પ્લેટફોર્મ છે, લોકોને ઉપયોગી બનવાનું પ્લેટફોર્મ એટલે રાજકારણ. કોઈ માણસ પાર્ટીમાં જોડાતો હોય તો સ્વાભાવિક છે કે એની અપેક્ષા એવી હોય કે એ લોકોને વધારે ને વધારે મદદ પાર્ટીના માધ્યમથી કરે. આ બધા જ લોકોએ પબ્લિકનું કામ કર્યું છે માટે પબ્લિકે એમને વારંવાર મત આપ્યા છે. એવું નથી કે એક જ વખત ચૂંટણી જીતી ગયા છે, બે બે વખત, ત્રણ ત્રણ વખત ચૂંટણી જીતે છે. એનો સીધો અર્થ એવો થાય છે કે લોકોના દિલમાં જગ્યા બનાવી છે. દિલમાં જગ્યા ત્યારે બને જ્યારે લોકોનું કામ કરે. કરજણના લોકોનું કામ કરીને જેણે દિલમાં જગ્યા બનાવી છે એમની સાથે અન્યાય થાય, એમની સાથે અહંકાર કરવામાં આવે, તાનાશાહી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે કરજણની જનતા એની નોંધ લે. આજે ભાજપના અહંકારની સામે આ સાથીઓ લડવા નીકળ્યા છે, એને હું શુભેચ્છાઓ પાઠવું છું. આપણે અમરેલીની ઘટનામાં જોયું કે એક નિર્દોષ દીકરી સાથે અત્યાચાર થયો પણ એને ન્યાય આપવામાં ન આવ્યો, ભાજપે અહંકાર કર્યો. વડોદરાની અંદર બોટ દુર્ઘટના બની, નિર્દોષ બાળકો મરી ગયા, ભાજપમાંથી ન્યાય ન મળવા દીધો, કેમ કે સત્તાનો અહંકાર. મોરબીમાં દુર્ઘટના બની, ન્યાય ન મળ્યો, સત્તાનો અહંકાર.
તો સત્તાનો અહંકાર એટલો બધો માથે ચડી બેસે, એટલું બધું અભિમાન આવી જાય, તો અભિમાન ઉતારવા માટે પણ કોઈ આગળ આવવું પડે. એમ આજે જે આ ક્રાંતિકારી યોદ્ધાઓ આગળ આવ્યા છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે ગુજરાતમાં ભાજપનો અહંકાર ના એને અહંકાર રોકવા માટે, ભાજપના સત્તાનો નશો ઉતારવા માટે તમે જે મશાલ પકડી છે, આ મશાલનો પ્રકાશ આખા ગુજરાતમાં ફેલાશે એવો મને વિશ્વાસ છે. આપ તમામ સાથી મિત્રો, જે કાંઈ મેં નામ લીધા છે બધા, જેમનું નામ નથી લેવાઈ શક્યું એ બધા, જે જે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, આપણે બધા સાથે મળી અને કરજણ નગરપાલિકાને હજુ વધુ સારી દિશામાં, વધુ વિકાસની દિશામાં જે કાંઈ કામ બાકી રહી ગયું છે, જે કાંઈ સુવિધાઓ હજુ વધતી ઘટતી છે, એ સૌ સાથે મળી કરી અને કરજણને આખા ગુજરાતમાં મોડલ બનાવીએ અને કરજણના માધ્યમથી કેવી રીતે વધુ ને વધુ સારું કામ થાય એવો સંદેશ આખા ગુજરાતમાં આપીએ એવી શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
ગોપાલભાઈ, કહી શકાય કે આમ આદમી પાર્ટીના કરજણની અંદર જેકપોટ મળી ગયો છે અને જે નારાજ ઉમેદવારો ભાજપમાંથી છે અત્યારે આમ આદમી પાર્ટીમાં આવ્યા છે.
નહીં, આમાં કોઈ ભાજપથી નારાજ નથી, ભાજપ આમનાથી નારાજ છે. આ લોકો લોકસેવક છે, જનતાના દિલમાં જગ્યા બનાવે છે, એમને નારાજ થવાની જરૂર નથી, કેમ કે નેતા જનતા બનાવે છે, જનતા આ લોકો સાથે છે, તો આમણે કોઈનાથી નારાજ થવાની જરૂર નથી. ભાજપ અહંકાર એટલો કરે છે કે આ લોકોથી નારાજ થઈ ગઈ છે. ભાઈ ભત્રીજા વાત, સગાવાલા વાત છે, સત્તાનો નશો ચડી ગયો, ભાજપે એમને અડધૂત કર્યા છે, તો શું કરવાનું? લોકો એમ ઈચ્છે છે કે આ આગેવાનો કરજણને જોઈએ છે, એટલે આવા સારા આગેવાનોને અડધૂત કરીને, અપમાનિત કરીને, તાનાશાહી કરીને એમની ઉપર અહંકાર જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે એ લોકો પણ એક નવી દિશામાં આગળ વધે. હું એવું બિલકુલ નહીં કહું કે જેકપોટ મળી ગયો, હું એવું કહીશ કે અમને એમનો ને એમને અમારો ખભો મળ્યો છે, એકાબીજાનો સાથ મળ્યો. આ કોઈ જેકપોટ બેકપોટ નથી, એકાબીજાને ટેકો મળ્યો છે અને એકાબીજાના ટેકાથી કરજણનું, આ વડોદરા પંથકનું સારું કામ કરીશું એવી આશા છે.
કયા કયા વોર્ડની અંદર ઉમેદવારો ઉતારશે?
મનોજ દરજી, Divyang News, Karjan.